કહે છે કે પગમાં એક મહીન સે મહીન, નાનામાં નાનો એક કાંટો પગમાં ખૂંચી ગયો હોય તોય વેદના એટલી થાય છે, તો તમારા શરીરમાં તો આટલા બધા તીર ભરવામાં આવ્યા છે. અને એવા સમયે તમને તો દુઃખ થતું હશે. આ બાણોના સમૂહને ભરાવી દેવામાં આવ્યા છે. એટલે પૂછું છું, તમારી જ્ઞાનેન્દ્રિયો અને તમારું મન, તમારી બુદ્ધિ પ્રસન્ન તો છે? પણ દાદા, તમે તો જાણો છો કે જન્મ અને મરણ તો પ્રારબ્ધ અનુસાર નિયત જ હોય છે. જે માણસ જેવું કર્મ કરે છે એવું ફળ મળે છે, એ તો તમે જાણો છો, અને તમને જ્ઞાન આપવું એ યોગ્ય નથી, કેમ કે તમે દેવતાઓને પણ ઉપદેશ કરો એવા મહાન છો તમે. અહીંયા ભગવાન કૃષ્ણએ ભીષ્મનો મહિમા વધાર્યો કે તમે તો દેવતાઓને ઉપદેશ કરી શકો એટલા મહાન છો, એટલા સમર્થ છો. તમારી અંદર ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ, આ ત્રણે ત્રણ કાળોનું જ્ઞાન સમાયું છે. તમે ત્રણેયને જાણવા વાળા છો. બીજું, તમે ધર્મના પ્રચુર ભંડાર છો. ત્વમ હિ ધર્મમયો નિધિ, તમે ધર્મથી ભરેલા છો, ભંડાર છો. આ બહુ સૌથી મોટું કેવું, બહુ અઘરું આ વાક્ય છે. તમે ધર્મના ભંડાર છો એ બહુ મોટું અઘરું વાક્ય છે. દાદા, મારી ઈચ્છા છે કે તમે આ બધા ધર્મોનું જ્ઞાન તમારા પૌત્રને આપો, તમે યુધિષ્ઠિરના જ્ઞાન આપો. જે તમારી પાસે ખજાનો છે એ બધો ખજાનો તમે તમારા દીકરાને આપો. અને આમ પણ વાસ્તવિકતા છે કે વડવાઓની જે પણ મિલકત છે એનો વારસદાર એના એકલા દીકરાઓ જ થાય, એના વંશજો જ થાય. તો તમારી પાસે જે વારસો છે એ વારસદાર તમારો આ પૌત્ર બને એવું કંઈક કરો. મારે તમને એટલું જ કહેવું છે કે તમે એને આ બધો ધર્મ આપો. તમારી પાસે રહેલો દાન ધર્માન રાજધર્માન મોક્ષ ધર્માન વિભાગશઃ સ્ત્રી ધર્માન ભગવત ધર્માન સમાસ વ્યાસ યોગતઃ. દાદા, દાન ધર્મ, રાજધર્મ, મોક્ષ ધર્મ, સ્ત્રી ધર્મ, ભગવત ધર્મ, આ બધા જ ધર્મો તમે સમાસ અને વ્યાસ રૂપે, સંક્ષિપ્તમાં અને વિશાળ રૂપે આ બધું તમે તમારા દીકરાને કહો. તમારામાં સત્ય, દમ, સંયમ, તપસ્યા, દાન, પવિત્રતા, સરળતા, આ બધું નિત્ય રહેવા વાળું છે. અહીંયા શબ્દ ભગવાને વાપર્યો છે નિત્યમ.
નહીં તો ઘણી વખત આપણામાં સત્ય હોય, ઘણી વખત ન હોય. ઘણીવાર આપણામાં દાન હોય, ઘણીવાર દાન ન હોય. એવું નહીં દાદા, તમારામાં આ બધી વસ્તુ નિત્ય રહેવા વાળી છે અને એટલા માટે આ બધો જ ઉપદેશ તમે ધર્મરાજ યુધિષ્ઠિરને કરો. ભગવાનની આ વાક્ય સાંભળી અને દાદા ભીષ્મએ કહ્યું કે પ્રભુ, આ બધું તમે મને કહેવાનું કહો છો તો આપ પણ એક સારામાં સારા વક્તા છો, આપ પણ સારામાં સારા ઉપદેષ્ટા છો, તો તમે જેને આપી દો ને આ બધું જ્ઞાન, તો તમે શું કામ પાંડવોને જ્ઞાન નથી આપતા? અને ત્યારે ભગવાન કહે છે કે દાદા, વાત સાચી છે, હું પણ તમારી જેમ ઉપદેષ્ટા છું, હું પણ આપી શકું છું, પણ મારે તમારી પાસે આ યુધિષ્ઠિરને આ બધું જ જ્ઞાન અપાવી અને આ સંસારમાં યશ અને કીર્તિ મારે તમારી વધારવી છે એટલા માટે, નકર આપી તો હું શકું છું. જો ભગવાનને પોતાના ભક્તો કેટલા વાલા છે, ભીષ્મનો મહિમા વધે એના માટે પોતે એમ કહે છે કે તમે આ બધું જ્ઞાન આપો, તમે આ બધું જ ઉપદેશ તમે આપી દો. અને આ સંસારમાં નહીં તો હું જાણતો હોઉં એ વાત બીજાને એમ કહું તમે કહી દો અને એ વાતનો મહિમાનો એનો યશ બધો એને મળી જાય, એવું બહુ સહન થવું અઘરું છે. તમે મને પ્રશ્ન પૂછવા આવ્યા હો, મને જવાબ આવડતો હોય અને છતાં હું એમ કહું કે બેટા તું જવાબ આપી દે ને, અને તમે જ્યારે એની પાસેથી જવાબ સાંભળો પછી એનો મહિમા તમે જગતમાં ગાઓ, તો એવું હું સહન ન કરી શકું. પણ અહીંયા ભગવાન કૃષ્ણએ કહ્યું કે મારે યશ તમને અપાવવો છે, અને કૃષ્ણ ભીષ્મને યશ અપાવે છે એનું એકમાત્ર કારણ છે કૃષ્ણ યશોદાના દીકરા છે. કૃષ્ણ યશોદાના દીકરા છે અને યશોદાના દીકરાનો અર્થ એ છે કે યશોદા એટલે બીજાને યશ આપવા વાળી વ્યક્તિ, એને યશોદા કહેવાય, અને યશોદાના દીકરા છે એટલે બીજાને યશ આપવા માટે તૈયાર થયા છે. દાદા, તમે આ બધો ઉપદેશ કરી દો. અને બીજું, તમને મારે એટલા માટે આ યશ અપાવો છે, જન્મ પ્રભૃતિ તે કશ્ચિદ વૃજિનમ ન દદર્શ. મહાભારતમાં શ્લોક લખ્યો છે, જન્મ પ્રભૃતિ તે કશ્ચિદ. મારે તમને યશ અપાવવો છે એનું એકમાત્ર કારણ છે કે જન્મથી લઈ અને આજ સુધી કોઈ પણ તમારામાં કોઈ પણ દોષને જોઈ નથી શક્યું. આ વાક્ય બહુ અઘરું નથી લાગતું? જન્મથી લઈને અત્યાર સુધી ભગવાન પોતે કહે છો, સામાન્ય માણસ કોઈ બીજાના વખાણ કરી નાખે એ નહીં, આ તો પ્રતિષ્ઠિત માણસ.
હાથમાં રહેલી કારતૂસ હાથથી કોઈકને ફેંકવામાં આવે તો એનાથી કોઈનો જીવ ન વયો જાય, પણ એને સારામાં સારી ગનમાં ભરી અને મારવામાં આવે તો કેટલાયનો જીવ લઈ લે. એમ કોના મોઢેથી વાક્ય બોલાય છે ને એ બહુ મહત્વનું છે, બહુ અગત્યનું છે. કોના મોઢે વખાણ થાય છે એ બહુ અગત્યનું છે. અહીંયા સ્વયં ભગવાન કૃષ્ણ પોતે કહે, જન્મ પ્રભૃતિ તે કશ્ચિદ વૃજિનમ ન દદર્શ. દાદા, જન્મથી લઈ અને અત્યાર સુધી તમારામાં કોઈ પણ માણસને કોઈ દોષ જોવા નથી મળ્યો, અને એટલા માટે તમે બધા ધર્મના જ્ઞાતા છો, અને એટલા માટે હું તમને પ્રાર્થના કરું છું કે તમે આ યુધિષ્ઠિરને ઉપદેશ કરો.